નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વર્ષ 2025 ગણિત વિષય અને એના વિશેનું પ્રથમ સત્રનું પેપર સોલ્યુશન કરીશું, જેમાં વિભાગ એ નો પહેલો પ્રશ્ન, જો એ અને બી પૂર્ણાંક સંખ્યાઓ હોય તો એ પ્લસ બીનો ગુણાકાર કેટલો થાય? એનો જવાબ આવે છે એ પ્લસ બી. તે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 2, એ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ 12 બરાબર કૌંસમાં એક્સ પ્લસ એમ કૌંસમાં એક્સ પ્લસ એન હોય તો એન એમ બરાબર કેટલા થાય? તેનો જવાબ આવે છે માઇનસ 12. હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. જો એક રેખા સાથે એક બીજી રેખા સમકોણ બનાવતી હોય તો તે કોણ છે? તો તેનો જવાબ આવે છે 90 અંશ હોય. પ્રશ્ન નંબર 4, ખૂણો એ બરાબર 45 અંશ હોય તો ખૂણો એના પૂરક કોણ કેટલા થાય? તો તેનો જવાબ આવશે 135 અંશ. નીચેની ખાલી જગ્યા પૂરો. 5, વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 6 બરાબર વિકલ્પો પ્રમાણે જવાબ આવે છે વર્ગમૂળમાં 36 બરાબર 36 વર્ગમૂળમાં એટલે કે 6. હવે પ્રશ્ન નંબર 6, સ્થાન બતાવવા માટે આપો પસંદ 7 પ્રમાણ. તેનો જવાબ આવે છે 11 અથવા 11 અથવા 6. પ્રશ્ન નંબર 7, એક્સ માઇનસ અક્ષ પર આવેલું બિંદુ અને વાય અક્ષ પર આવેલું બિંદુ સાથે યોગ્ય વૃદ્ધિ લખો. તેનો જવાબ આવે છે 5 5 0 5 0 0 5 અને માઇનસ 5 0. હવે પ્રશ્ન નંબર 8, વિકૃતની કોણ માટે 360નો પૂર્ણ, 360નો અર્ધ, 360નો, તેથી તેનો જવાબ આવે છે પૂર્ણ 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 30 60 અર્ધ 180 એકદમ 360. નીચેના વિભાગના પ્રશ્નો. પ્રશ્ન 9, એક્સનો વર્ગ માઇનસ 100 એક્સ પ્લસ 64 બરાબર એક્સ પ્લસ 8નો વર્ગમૂળ, જેથી તેનો જવાબ આવશે હા. પછી પ્રશ્ન નંબર 10, બિંદુઓ એ 0 માઇનસ 3 અને બી 0 8 માટે એ બી બરાબર 5 છે, જવાબ આપો. તેનો જવાબ તમે અહીંયા જોઈ શકો છો, એ બી બરાબર 11 અગણિત્ય પ્રમાણે.
પ્રશ્ન નંબર 11, સમીકરણ 2x plus OY plus 5 બરાબર 0 ગતિ સંજક શું છે? જે પ્રશ્ન નંબર 11 છે તેનો જવાબ તમે અહીંયા જોઈ શકો છો, -5 ભાગ્યા 2 તેનો જવાબ આવે છે. પ્રશ્ન નંબર 12, 2.5 ગુણ્યા 02 ગુણ્યા 02 બરાબર, તેનો જવાબ આવશે 0.1. ચલો, પ્રશ્ન નંબર 3, વિશ્લેષણ બહુપદ પી એક્સના થતા વધુ રકમ કેટલા હશે? તેનો જવાબ આવશે ઘાત અને ઘાતાંક અનુસારે પ્રિન્ટ જવાબ. ચલો, પ્રશ્ન નંબર 14, કોણ કે રેખા કેટલા ઘનાઓમાં વહેંચાયેલી છે? તેનો જવાબ આવે છે વિભાગ 4. 15મો પ્રશ્ન, 132નો પૂરક કોણનો જણાવો. એનો જવાબ આવશે 48. વિભાગ બી. 16, સાયક્લેવન આપો. વર્ગમૂળમાં 3 અને વર્ગમૂળમાં 5નો વર્ગમૂળ, આના સમીકરણ કરો. એનો જવાબ આવે છે 3 પ્લસ 5 માઇનસ 2 વર્ગમૂળમાં 15 બરાબર 8 માઇનસ 2 વર્ગમૂળમાં 15. પ્રશ્ન નંબર 17, 8.2 ગુણ્યા 7.8 ગુણ્યા એનો ગુણાકાર કરો. તેનો જવાબ આવશે 63.96. 18, નીચેનામાંથી એક્સનો વર્ગના સહગુણક બતાવો. તેનો આઈ પ્રશ્ન છે એક્સ ટુ પ્લસ એક્સનો વર્ગ, બીજો છે એક્સ ઘન માઇનસ વર્ગમૂળમાં 2 એક્સ પ્લસ 1. એનો પહેલાંનો જવાબ આવે છે એક્સનો વર્ગના સહગુણક 1 અને બીજાને ઘાતના મુખ્ય 3. પ્રશ્ન નંબર 19, પ્રશ્ન નંબર 19, 5 5 ભાગ્યા 3 અને વચ્ચે આંતરિક અને સમપાઈક બતાવો. તેનો જવાબ આવશે નીચેની પ્રકૃતિ મુજબ. પ્રશ્ન નંબર 20, એક્સ બરાબર -1, વાય બરાબર 5, ઝેડ બરાબર 3, ડબલ્યુ બરાબર -4 હોય તો એક્સ માઇનસ વાય અને ઝેડ માઇનસ ડબલ્યુનો પરિણામ. એનો જવાબ આવશે એક્સ માઇનસ વાય બરાબર -6, ઝેડ માઇનસ ડબલ્યુ બરાબર 7. પ્રશ્ન નંબર 21, જો x minus 3 y plus 3 અને x plus 7 2 y minus 2 સમાન છે તો એક્સ અને વાયની કિંમત શોધો. એનો જવાબ આવશે એક્સ બરાબર 1 અને વાય બરાબર 1. આપણો ભાગ 1 અહીંયા પૂરો થાય છે. ભાગ 2 અમારી ચેનલના બાયોમાં છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.